हेलो गाइस, ये अंधारे में गंधारा ये चल रहा है हमारा व्लॉग। अभी तो फुलेका में थोड़ी देरी है।
દેવ ભાઈ કેમ ચાલુ?
क्या आ गई अपने भाई लोग।
તો ગાઈઝ, અત્યારે હાલતી કરી દીધી હે આપણે રાણીને. Welcome back to my YouTube channel. કેમ છો તમે બધા? મજામાં મજામાં જોઈશો ને. આપણે લોક ચાલુ કરી દીધો ને અત્યારે આપણે ધાબા ઉપરથી લોક ચાલુ કર્યો છે, કારણ કે અત્યારે અમે આવ્યા છીએ ફોટોશૂટ કરવા માટે, કારણ કે ઇન્સ્ટામાં એક બે સ્ટોરી લગા. હું છું કોઈએ અહીંયા આવ્યું કામ છે, આવી ગાયકા. અને આપણે ધાબા ઉપર એ પણ જોવા આવ્યા હતા, કારણ કે આપણે સેટઅપ બનાવવાનું હોય. મેં તમને આગળ એ વાત કરી હતી કબૂતર માટે.
ભાઈ, ખૂબ બંધ નથી થતી મારી.
આની તો આંખો બંધ નથી થતી ગઈ જ. તો ચાલો આપણે એક બે ફોટો શૂટ કરી લઈને પછી આગળ સામાન બધો કાઢીએ આપણે, કારણ કે સેટઅપ કરવાનો છે ને એનો.
એ આમ જો, એક બે એક બે નહીં, લાટ બધા એમ કે તારે એક આ ફોટો લઈ ગયો, લે જરીક આવા વાળો લે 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 જરીક જરીક.
લાટ બધા ફોટા. હાય ભાઈ, જો ગાય, આપણા ફોટો પાડવા જોઈએ એમાં ના નહીં.
હા ભાઈ, એમ
પછી એમાંથી હું પોસ્ટ કા સ્ટોરી એકાદા બેની જ કરું, 100 ફોટામાંથી ને એકાદા બેની. અને શેષમાં કેટલા લાવ્યો ખબર હે તમને? આજે રિવીલ કરી જ દઉં. હાલો ને જો કેટલા છે, 1
બોલે હું હતું તારે, બોલ.
એક એક ચશ્મામાં 15 15 ફોટા, એટલે એટલે કેટલા 15 15
2 3. એક એક સાઈઝમાં 15 15 ફોટા.
હું હતું તારે?
કેટલા થાય?
આ જો
હું હતું તારે?
50 55
હું હતું આ?
તો ગાઈસ કન્ટિન્યુ.
ફોટા થાય.
હજી તો 2 3 સાઈઝમાં નીચે પડ્યા છે, હજી એ તો લાવ્યો નહીં અત્યારે. હારા હારે આ ગૌ હતા ને કે પાડી દે.
હે મારા છે, મૂકી દે.
હાલ તું ઓલું બધું કાઢ, હાલ મટીરિયલ આપણે સેટઅપ કરવાનું છે એ પણ તમને આગળ બતાવું. એ સામાન આજે ભેગો કરી લઈ, પછી કાલથી કામ ચાલુ કરશું. આજે કયો વાર હે?
શુક્રવાર.
શુક્રવાર. કાલના પમદી સ્ટાર્ટ કરશું આપણે.
આટલું છે આટલું.
એટલે ચાલો કન્ટિન્યુ, ત્યાં 2 દિવસમાં આપણે સામાન ભેગો કરી લઈએ બધો.
એલા ભાઈ રેવા દે ને,
એટલે ચાલો કન્ટિન્યુ. ને અત્યારે એરોપ્લેન પ્લેન નીકળ્યું, અવાજ તો આવે હે પણ ટપો નહીં પડતું.
એરોપ્લેન નીકળું ક્યાંકથી
ક્યાં હે આગળ હશે તો બતાવું.
વાદળોમાં ખોવાઈ ગયું.
હાલો પેલા હું એક બે ફોટો શૂટ કરી લઉં. Continue guys.
પતર પાલ્યા એ બધે
ગાઈસ, અત્યારે રાણીને સામાન મંડાઈ ગયો હે અને અત્યારે આપણે એક જગ્યાએ લઈને જઈએ. એટલે ચાલો,
દેવભાઈ તો ખુશી બહુ થઈ છે.
કન્ટિન્યુ લોગમાં તમે બન્યા રહ્યો. હરખ નથી અમારે. ચાલો કન્ટિન્યુ લોગમાં બન્યા રહ્યો. આપણે પેલા જઈએ અને જેનકો હાકે. તો ગઈ અત્યારે હાલતી કરી દીધી હે આપણે રાણીને અને જેનકો હાકે હે, પણ લગામમાં હજી જરીક કેવરાવે હે. ધીમે ધીમે જવા દો. એ ઘોડી આ જો બસ એમ ઘોડી વળી નો જાય, ધ્યાન રાખજે, આમ જવા દેજે 10 નંબર સાઈડ. આ બ્લેક કેમ થઈ ગયો? હા હવે રેડી.
વાહ જેનકો ચી બોલાય નહીં લોગમાં ને કે હું ક્યાં તાકરે એ. જોગે ભાઈ લોક આવે.
हेलो गाइस, ये अंधारा में गंधारा ये चल रहा है हमारा व्लॉग। अभी तो फुलेका में थोड़ी देरी है।
દેવ ભાઈ કીધી ચાલુ.
ये आ गए अपने भाई लोग, सब खास मित्र लोग।
દેવ ભાઈ કીધી ચાલુ.
इसको तो आप पहचानते होंगे, घोड़े का नवा अवर।
મન કે
ये भाई है रानी के मालिक।
આ માયા હાથ નાખમાં એક એક રવ્યો છે.
ये साला जो ये ऐसा कर रहा है। अभी मिलते हैं, बने रहिए आगे तक।
એ આહા લે લે લે. આહા આહા એ.
ફાઇનલી ગઈ છે આપણે રાણીને લઈને ઘરે તો આવી ગયા હતા ને રાણીને આપણે બાંધી દીધી. અને હમણાં આપણે બાકાજીકી જ બોલાવવાની છે થોડાક ટાઈમની અંદર. અને હું બાકાજીકી હશે એ હું આગળ તમને કહેતો રહીશ બ્લોગમાં. હમણાં તો નથી કહેવાય એવું, હમણાં રિવીલ કરી દઈ, થોડાક સમયની અંદર રિવીલ કરી દઈ. જેમ આગળ હાલતું જાય એમ હું રિવીલ કરતો જાય. અને અત્યારે હું બેઠો તો બ્લોગ એડિટિંગ કરવા, એટલે તમને ખબર જ હોય કે છેલ્લી ક્લિપ આપણી આ જ હોય. એટલે જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો અને ફોલો પણ કરી લેજો અને કોમેન્ટ પણ કરી દેજો કે આપણે હમણાં કેવા બ્લોગ બનાવવા જોઈએ, બાકા જીકી વાળા કે પછી કેવા. એટલે ચાલો હવે આ બ્લોગ અહીંયા જ એન્ડ કરી દઈએ. આ બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો અને ફોલો પણ જરૂરથી કરી લેજો, એટલે આવા નવા વિડીયો આવતા રહે. એટલે ચાલો મળીએ નવા બ્લોગ સાથે, નવા વિડીયો સાથે. Thank you my watching, bye bye. Comment કરવાનું ભૂલતા નહીં. Bye bye.